વિછિયા પોલીસ સ્ટેશને તારીખ 29/12/2024ના રોજ વિછિયા બોટાદ રોડ ઉપર ફરિયાદી લખમણભાઈ શિવાભાઈ રાજપરા, જાતે કોળી, રે થોરિયાળી ગામના રૂબરૂ પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવતા, જેમાં આ મરણ ગયેલ તેઓના મોટાભાઈ ઘનશ્યામભાઈ તેઓને શેખાભાઈ સાંબળ તથા ત્રણ અજાણ્યા માણસો તથા તપાસમાં ખુલે તે રીતે બીએનએસ કલમ 103(1), 115(2), 118(2), 54 અને જીપી 135 મુજબની તેના મોટાભાઈને મારી નાખવા બાબતેની ફરિયાદ દાખલ કરેલી અને આ મર્ડરની તપાસ વિછિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સરવૈયા સાહેબ ચલાવે છે. અને આ કામે જે એલસીબી તથા અમારી જે જુદી જુદી વિછિયા પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી, તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડ અપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે અને હાલે તપાસ ચાલુ છે.